નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અભિનય સાથે ગાયકીમાં પોતાની ઓળખ ઊભી કરનાર ગત સદી સાતમા અને આઠમાના દાયકાની દિગ્ગજ અભિનેત્રી સુલક્ષા પંડિતનું ગુરુવારે નિધન થઈ ગયું હતું. તે 71 વર્ષના હતા. તેમના ભાઈ અને સંગીતકાર લલિત પંડિતે તેમના નિધનની પુષ્ટિ કરતા કહ્યું કે કાર્ડિયાક એરેસ્ટના કારણે સુલક્ષાનું નિધન થયું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો એક્ટ્રેસના ભાઈ અને સંગીતકાર લલિત પંડિતે તેમના નિધનની પુષ્ટિ કરતા કહ્યું કે તેમને કાર્ડિયક એરેસ્ટ આવ્યો હતો. 22 જુલાઈ 1954ના દિવસે જન્મેલી સુલક્ષણા સંગીત અને પરિવારમાંથી આવે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મહાન શાસ્ત્રી અને ગાયક પંડિત જસરાજ તેમના કાકા હતા. તેમને ત્રણ બહેનો અને ત્રણ ભાઈઓ છે, જેમાંથી જીતિન અને લલિત પ્રખ્યાત સંગીતકાર બન્યા હતા. સુલક્ષણા 9 વર્ષની ઉંમરે સંગીત શીખવાનું શરૂ કર્યું હતું. તેમણે ચલતે ચલતે, ઉલઝન અને અપમાન પણ સહિતની ઘણી ફિલ્મોમાં ગીતો ગાયા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.